નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા છોડ એવા છે કે જે વનસ્પતિ આપણી આજુબાજુ હોય છે, પરંતુ આપણે તેને ઓળખતા નથી. અને આપણામાં એક કહેવત છે કે ઓળખાણ એ મોટી ખાણ છે, બરાબર? એમ દરેકને ઓળખવું જોઈએ. જો વનસ્પતિને આપણે ઓળખીએ તો જ તેનો ઉપયોગ કરી શકીએ. અને આ વનસ્પતિ છે એ આપણી આજુબાજુ જ થાય છે. તો આજે આપણી નજીકમાં થતી એક એવી વનસ્પતિ છે કે જેનો આપણે પરિચય મેળવવાનો છે. તો એ વનસ્પતિ વિશે એવું કહેવાય છે કે દૂધેલીનો છોડ તોડતા નીકળે તેમાંથી દૂધ, દૂધેલીનો છોડ તોડતા નીકળે તેમાંથી દૂધ, એ દૂધનો ઉપયોગ કરી શરીરને કરો શુદ્ધ. હા, તો તમે બરાબર જ સમજ્યા. આજે આપણે એ દૂધેલીના છોડ વિશે માહિતી મેળવવાની છે. એ દૂધેલીનો છોડ એટલે કે સૂડી સોપારી આપણે જેને કહીએ છીએ, એ જોઈએ દૂધેલી વિશે. આ દૂધેલીના છોડ છે. ચોમાસામાં વરસાદ થતાં તે ઉગી નીકળે છે, પરંતુ વિશેષ પ્રમાણમાં તે શિયાળામાં ભેજવાળી જમીનમાં જોવા મળે છે. આમ તો આ છોડ બારે માસ જોઈ શકાય છે. આ છોડ રસ્તાઓની બાજુએ, વાડીઓની વાડ પાસે, પાણીના ધોરિયા કાંઠે, ખેતરોમાં, ચરિયાણ વિસ્તારમાં, દરિયાની રેતીમાં અને બાગ બગીચાઓમાં જોવા મળે છે. બાગ બગીચાઓમાં અને ખેતરોમાં તે નિંદામણ તરીકે પુષ્કળ પ્રમાણમાં જોવા મળે. વળી આ છોડ જ્યાં ઉગે ત્યાં જથ્થાબંધ ઉગેલા હોય છે. ક્યાંક એકલ દોકલ છોડ પણ જોવા મળે ખરા. આ છોડને તોડતા તેમાંથી દૂધ નીકળે છે, માટે તેને ગુજરાતીમાં દૂધેલી કહેતા હશે. તો અમુક વિસ્તારમાં તેને મીઠી સોપારી કે સૂડી સોપારી પણ કહે છે, કારણ કે તેના ફળનો સ્વાદ સોપારી જેવો તુરો હોય છે અને એના ફળ ફૂલની સૂક્ષ્મ ગુચ્છીઓ ઠુમરાના દાણાની બાંધેલી ગુચ્છીઓ જેવી દેખાય છે. માટે પોરબંદર વિસ્તારમાં તેને ઠાકર ઠુમરો પણ કહે છે.
હિન્દીમાં તેને દૂધી અથવા દૂધી કલબના નામે ઓળખવામાં આવે છે. તો તેનું સંસ્કૃત નામ દુગ્ધિકા છે. અંગ્રેજીમાં Milk Purslane કહે છે. તો તેનું શાસ્ત્રીય એટલે કે લેટિન નામ Euhorbia hypericifolia છે. આ છોડ અડધો ફૂટ ઊંચા અને ઘણી વખત જમીન ઉપર પથરાયેલા પણ જોવા મળે છે. ઊંચા વધેલા છોડ પર શાખાઓ હોતી નથી, પરંતુ જમીન ઉપર પથરાયેલા છોડ પર અનેક શાખાઓ નીકળેલી જોવા મળે છે. મુખ્ય દાંડી અને શાખાઓ ફીકા લીલા કે જાંબુડિયા રંગની અને ધોળા વાળની રૂંવાટીવાળી હોય છે. પાન લંબગોળ કે અંડાકૃતિના, સામસામે આવેલા, અડધોથી એકાદ ઇંચ લાંબા અને અડધો ઇંચ પહોળા, ઘેરા લીલા રંગના, તો ક્યારેક જાંબુડી છાયા લેતા પણ જોવા મળે છે. પાનને ચોરવાથી ઉગ્ર વાસ આવે છે. રસ ચીકણો અને સ્વાદે સહેજ ખટાશ પડતો તુરો હોય છે. પુષ્પ ધારણ કરનારી સળી ટૂંકી અને પત્રકોણમાંથી નીકળેલી હોય છે. આ સળીના મથાળે સૂક્ષ્મ ફૂલોનું ગુચ્છ આવેલું હોય છે. ફૂલો સાવ પાસ પાસે આવેલા હોય છે. ફૂલો ચાર પાંખડીઓવાળા, સફેદ કે ગુલાબી રંગના, છેડાઓ વળેલા હોય છે. ફળ લીલા કે સહેજ જાંબુડિયા રંગના, ત્રણ ખાંચવાળા અને અતિ સૂક્ષ્મ હોય છે. તેમાં ઘેરા ભૂરા રંગના સૂક્ષ્મ બીજ હોય છે. યુફોર્બિએસી વર્ગની આ વનસ્પતિની ત્રણ ચાર જાતો જોવા મળે છે, જેમાં મોટા છોડ થાય તે દૂધેલી આના જેવી જ દેખાવની હોય, પરંતુ પાન અને છોડ મોટા હોય તેને મોટી કે લાલ દૂધેલી કહે છે. મોટા ભાગે આ વર્ગની, આ જાતની દરેક દૂધેલી ગુણ દોષની દ્રષ્ટિએ સમાન છે. દૂધેલીના ઔષધિ ગુણની જો વાત કરીએ તો તે સ્વાદે મધુરી, તુરી, તીખી, કડવી, વૃષ્ય, વૃક્ષ, ગ્રાહક, વાતલ, ગર્ભસ્થાપક, ધાતુવર્ધક, ઉષ્ણ, પારબંધક, પૌષ્ટિક, માદક અને મળસ્તંભક છે. તે કફ, મેદ, કોઢ, કૃમિ, દાદર, સંગ્રહણી, ઝાડા, જવર અને હરસ દૂર કરનારી માનવામાં આવે છે.
દૂધેલીના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તે બાળકોના કૃમિ દૂર કરનાર અને મળની ગાંઠ દૂર કરનાર ઉત્તમ ઔષધિ છે. દૂધેલીના છોડના રસમાં ચપટી મરીચૂર્ણ નાખી બાળકોને પાવાથી કૃમિ દૂર થાય છે અને આ છોડના મૂળ ગાયના દૂધમાં વાટી બાળકોને પાવાથી જે બાળકોને મળની ગાંઠ થઈ અને કબજિયાત થયું હોય તો એ દૂર થાય છે, પેટ સાફ આવે છે, પેટનો દુખાવો દૂર થાય છે. બાળક છે એ ઘણી વખત આવું થાય ત્યારે રડતું હોય તો આ પ્રયોગ ખરેખર કર્યા જેવો છે. આ છોડનો રસ અને તેમાં થોડું અજમાનું ચૂર્ણ ઉમેરી પાવાથી લોહીના ઝાડા થયા હોય તો તે મટે છે. તેમજ પેટના દરેક દર્દો આ ઉપાયથી દૂર થાય છે. જેને દાદર અથવા ચકામા થયા હોય તેણે સુતરાઉ કપડાથી તેને ખૂબ જ ઘસી તેના ઉપર આ દૂધેલીનું દૂધ ચોપડી દેવાથી દાદર અને ચકામા દૂર થાય છે, ખંજવાળમાં તરત જ રાહત મળે છે અને ચામડીના મોટા ભાગના રોગમાં આ દૂધેલીનું દૂધ કામ આવે છે. દૂધેલીનું દૂધ ચહેરા ઉપર થતા ખીલ ઉપર ચોપડવાથી ખીલ પાકીને નીકળી જાય છે, તેમજ ચહેરા પર ડાઘ રહેતો નથી. તો આપણે મોટે ભાગે જે ઊંચામાં ઊંચી ચહેરાઓ માટેની ક્રીમો વાપરીએ છીએ એના કરતાં આ સાવ મફતની દવા છે અને ચહેરાના ખીલ છે એ દૂર પણ થઈ જાય છે. દૂધેલીના રસમાં સાકર ચૂર્ણ મેળવી પાવાથી પ્રમેહ, સંગ્રહણી અને ઝાડા મટે છે. જેને ખૂબ પીડાદાયક હરસ હોય તો તેણે દૂધેલીના રસમાં મધ મેળવી સેવન કરવું. આ સેવન કરવાથી થોડા સમયમાં હરસ મટી જાય છે અને હરસ માટેની જે પીડા છે એ પીડા કાયમી શાંત થાય છે. દૂધેલીના પંચાંગના રસમાં કરેણના પાનનો રસ ઉમેરી ટાલ ઉપર લેપ કરવાથી ટાલ ઉપર નવા વાળ આવે છે.
તેમજ આ રસને માથામાં લગાડી થોડા સમય પછી માથું ધોઈ નાખવું. આમ અઠવાડિયે એક વખત આ રીતે કરવાથી લાંબા સમય સુધી માથાના વાળ સફેદ થતા નથી અને ખરતા પણ અટકે છે. દૂધેલીના મૂળ ઠંડા પાણીમાં ઘસી વાસરડાને પાવાથી વાસરડાને થતો દૂધિયો રોગ મટે છે. દૂધિયા રોગમાં ખરેખર આ દૂધેલીનું કામ ખૂબ જ ઉત્તમ છે. દૂધેલીના પાનનો રસ સાકર અને ઘી મેળવી આપવાથી મૂળ વ્યાધિ દૂર થાય છે. અને અંતે આ છોડ તમે જ્યાં જુઓ ત્યારે તેના ફળનું ગુચ્છ ખાઈ લેવું. આ ગુચ્છ સોપારી જેવા સ્વાદવાળું અને મોઢું સાફ કરનાર તેમજ દાંતના રોગો દૂર કરનાર છે. આમ દૂધેલી ઉપયોગી વનસ્પતિ છે, પરંતુ તેનું દૂધ થોડું વિષલ એટલે કે ઝેરી હોય, તેનો પ્રમાણસર ઉપયોગ કરવો હિતાવહ છે. જરૂર પડે વૈદ્યની સલાહ લેવાનું ક્યારેય ભૂલશો નહીં. દૂધેલીનો રસ પણ પ્રમાણસર જ ઉપયોગમાં લેવો જોઈએ, અતિરેક ક્યારેય ન કરવો જોઈએ. તો મિત્રો, આજે આપણે દૂધેલીના છોડ વિશે માહિતી મેળવી. આ અગાઉ પણ આપણે એક દૂધેલી વિશે માહિતી મેળવી હતી. Alech Nature TV YouTube channel ઉપર જો તમે નિયમિત જોતા હોય તો એ દૂધેલીને આપણે સાટલા દૂધેલી તરીકે ઓળખીએ છીએ. જ્યારે આ દૂધેલીનો છોડ છે એને આપણે મીઠી સોપારી કે સૂડી સોપારી તરીકે પણ ઓળખીએ છીએ. અને હા, દૂધેલીની 7-8 જાતો છે. જે છોડને તોડતા એમાંથી દૂધ જેવું ચીડ નીકળે એને આપણે દૂધેલી તરીકે ઓળખીએ છીએ અને એને અલગ અલગ નામોથી ત્યારબાદ ઓળખવામાં આવે છે. તો આગળ આપણે એ બીજી દૂધેલીઓનો પણ પરિચય મેળવતા રહીશું. અને મિત્રો, આપણું સૂત્ર છે, તમને યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો, Alech Nature TV YouTube channel જોતા રહો, નવી નવી વનસ્પતિની માહિતી મેળવતા રહો. અને હા, આવતા મંગળવારે ફરી પાછા આપણે એક નવી જ વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.